નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. National Programme for Prevention and Control of Non Communicable Disease કાર્યક્રમ અંતર્ગત લોકોના જીવનની ગુણવત્તા સુધારવા માટે સમગ્ર રાજ્યમાં 20 ફેબ્રુઆરીથી હેલ્થ ચેકઅપ કેમ્પની શરૂઆત કરવામાં આવી છે અને આ કાર્યક્રમ 31 માર્ચ સુધી ચાલવાનો છે. અને જે અંતર્ગત mahisagar જિલ્લા આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ લુણાવાડા અર્બન હેલ્થ કેર સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર ફેઝાન તેમજ આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર કલ્પેશ સુથાર દ્વારા મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડમાં ફરજ બજાવતા કર્મચારીઓના બ્લડ પ્રેશર, ડાયાબિટીસની ચકાસણી કરી યોગ્ય સારવાર કરવામાં આવી હતી. આ મેગા ડ્રાઈવમાં મોટી સંખ્યામાં કર્મચારીઓએ પોતાના હેલ્થની ચકાસણી કરાવી હતી અને કેમ્પ સફળ રહ્યો હતો.
રાજ્ય સરકારની એનસીડી ડ્રાઈવ અંતર્ગત જિલ્લા આરોગ્ય શાખા mahisagar તેમજ તાલુકા આરોગ્ય કચેરી લુણાવાડાના માર્ગદર્શન હેઠળ અર્બન હેલ્થ સેન્ટર લુણાવાડાની આરોગ્ય ટીમ દ્વારા MGVCL ની ઓફિસ ખાતે MGVCL માં ફરજ બજાવતા લાઇનમેનનું આરોગ્ય તપાસણીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં તેઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં ડાયાબિટીસ તેમજ હાઇપરટેન્શનનું ચેકઅપ કરી અને તેઓનું નિદાન કરવામાં આવ્યું હતું, તેમજ જરૂરી સારવાર પણ સ્થળ ઉપર આપવામાં આવેલી હતી.